ભાવનગરના કુંભારવાડા અક્ષરપાર્કમાં મયુર નામના યુવાન પર દસથી બાર લોકો દ્વારા કરાયો હુમલો. ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ અક્ષરપાર્ક સોસાયટીમાં આવેલ ગિરનાર સોસાયટીમાં મયુર અશોકભાઈ વેગડ પોતાના ઘરે હતા. તે સમયે દસથી બાર જેટલા શખ્સો દ્વારા છરી, પાઇપ અને ધોકા લઈને આવી હુમલો કરી દેતા હુમલામાં મયુરભાઈ નામના યુવાનને પડખાના ભાગે છરી અને માથાના ભાગે પાઇપ વડે ઈજાઓ થતા તેમને તાત્કાલિક શહેરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ.
ઓકે બેન, તમારું નામ?
કૈલાસબેન અશોકભાઈ વેગડ.
બેન, શું બનાવ બન્યો છે અને કઈ જગ્યાએ બન્યો છે?
બનાવ બન્યો છે અમારે અક્ષય પાર્ક ગિરનાર સોસાયટી. અને બનાવ બન્યો છે, હવે એ લોકો જે મારવાવાળા હતા એ ઘરે આવીને છોકરાને સરિયુના ઘા મારી દીધા.
શું બનાવ બન્યો છે?
અને એમ તો ઘણી વસ્તુ હતી, ધોકા અને પ્યાજ ને એવું બધું ઘણું હતું, એમે કાંઈ પછી જોયું નહીં, છોકરાને સરી મારી દીધી. એટલે મારવામાં દસ બાર જણા છે. એના ઘરના વ્યક્તિ છે ભરત, એના પપ્પા, પછી એક દીપક, એના ઉર્ફે નામ એને દીપક કહે છે, અને એક બહારનો વ્યક્તિ છે જતીન, અને એના છોકરા છે ત્રણેયમાંથી એક સંજય, કેવલ, એક એની છોકરી સુબ્રીતા અને એક એનો જમાઈ છે, એનું નામ મને આવડતું નથી. એટલા વ્યક્તિ છે મારવામાં.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી.